અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા શ્વાનોની વસ્તી નિયંત્રણ કરવાના હેતુથી ખસીકરણ કરવામાં આવ્યું છે. સાથે જ શ્વાનોમાં હડકવાના વાયરસની રસી મૂકવામાં આવી છે. હાલ રખડતા શ્વાનના હુમલાના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, જેથી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ ખાસ શ્વાનોનું રસીકરણ કરવામાં આવી રહ્યું છે.
વિસ્તારોમાંથી જે ડોગનું કેચિંગ કરવામાં આવે તે જીપીએસ લોકેશન દ્વારા અને ફોટો પાડીને અમે જે તે વિસ્તારમાંથી કરતા હોઈએ છીએ કેચિંગ. ત્યારબાદ તેનું ઓપરેશન કર્યા બાદ 4થી 5 દિવસ અમે અંડર ઓબ્ઝર્વેશન રાખીએ છીએ. એ 4થી 5 દિવસ દરમિયાન અમે એન્ટીબાયોટિક, પેઇન કિલર, પછી જે રૂટીનાના ખોરાક પાણી જે બધું થતું હોય અમે એનો કેર રાખીએ છીએ અને પછી જે તે વિસ્તારમાંથી અમે લાવ્યા હોય એ જ વિસ્તારમાંથી અમે એને રિલીઝ કરીએ છીએ.
એબીસી એટલે કે એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત શહેરની અંદર જે કૂતરાઓની વસ્તી વધે છે તેને નિયંત્રણમાં લેવા માટે એક એજન્સીની નિમણૂક કરી અલગથી સેન્ટર ઊભું કરવામાં આવેલું છે. હવે સેન્ટરની અંદર નિષ્ણાંત ડૉક્ટરની નીચે ટીમ કાર્યરત છે.